આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆર ઝુંબેશની કામગીરી બાદ આજે આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. મતદાર યાદીમાં પોતાના નામ સમાવવા અથવા મતદાર યાદીમાંથી નામ બાકાત થવા સંબંધી હક, વાંધા, દાવાઓ 19 ડિસેમ્બર 2025થી 30 જાન્યુઆરી 2026 દરમિયાન રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ 10મી ફેબ્રુઆરી 2026 સુધીમાં ચૂંટણી અધિકારીઓ દ્વારા વાંધાઓની સત્યતા ચકાસી તેનો નિકાલ કરવામાં આવ્યો હતો. આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવાના પ્રસંગે રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી હારિત શુક્લાએ જણાવ્યું કે આ કામગીરી નિયત સમયમાં પૂર્ણ થાય તે માટે 34 જિલ્લા ચૂંટણી અધિકારીઓ, 182 મતદાર નોંધણી અધિકારી, 855 સહાયક મતદાર નોંધણી અધિકારી, 50,963 બીએલઓ તથા અનેક સ્વયંસેવકોની સક્રિય સહભાગિતા રહી છે. મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ થયા બાદ કુલ મતદારોની સંખ્યા 4,34,70,109 રહેવા પામી હતી અને આખરી મતદાર યાદીમાં 4,40,30,725 મતદારોના નામ રહેવા પામ્યા છે. આમ મુસદ્દા મતદાર યાદીની પ્રસિદ્ધિ બાદ 5.60 લાખ મતદારોનો વધારો આખરી મતદાર યાદીમાં થયો છે. આખરી મતદાર યાદી મુખ્ય નિર્વાચન અધિકારીની વેબસાઇટ ceo.gujarat.gov.in ઉપર પણ પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેની ઉપર મતદારો પોતાની વિગતો ચકાસી શકે છે. તારીખ 1/1/2026ની લાયકાતની તારીખે 18 વર્ષ પૂરા કરનાર યુવાનો આગામી સમયમાં પણ ફોર્મ નંબર 6 ભરીને પોતાનું નામ ભવિષ્યમાં પ્રસિદ્ધ થનારી મતદાર યાદીમાં દાખલ કરાવી શકે છે. પોરબંદરના દરિયાકાંઠેથી 200 કિલોગ્રામ શંકાસ્પદ કેમિકલ પકડાયું છે. ગુજરાત આતંકવાદ વિરોધી ટુકડી એટીએસ અને તટરક્ષકની સંયુક્ત કાર્યવાહીમાં પોરબંદરથી 140 નોટિકલ માઇલ દૂર શંકાસ્પદ હોડીમાંથી બે શખ્સની પણ ધરપકડ કરવામાં આવી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાનાર ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ આજથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકે છે. ધોરણ 10 અને ધોરણ 12ના બંને પ્રવાહની પરીક્ષા 26મી ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે. પરીક્ષાર્થીઓ બોર્ડની વેબસાઇટ gsebht.in અથવા gseb.org પરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકે છે. માર્ગ અકસ્માતોના કારણે અનેક માનવ જિંદગીઓનો અંત આવે છે, ત્યારે આ કિંમતી જિંદગીઓ બચાવવા પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા સઘન ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. એરપોર્ટ રિંગ રોડ પર બનેલી ગમખ્વાર ઘટનાઓ બાદ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં મળેલી બેઠક અન્વયે પોલીસ અધિક્ષક વિકાસ સોંડાની સૂચનાથી આ કાર્યવાહી શરૂ કરવામાં આવી રહી છે. નાયબ પોલીસ અધિક્ષક એમ જે ક્રિશ્ચને જણાવ્યું કે વધુ ટ્રાફિક અને બ્લેક સ્પોટ ધરાવતા વિસ્તારોમાં પોલીસ તૈનાત કરી ઓવરસ્પીડ, હેલ્મેટ અને સીટ બેલ્ટના નિયમોનું કડક પાલન કરવામાં આવશે. સ્થાનિક અને ટ્રાફિક પોલીસના સંયુક્ત પ્રયાસોથી હવે નિયમભંગ કરનારાઓ સામે કડક દંડકીય પગલાં લેવાશે.
જિલ્લામાં યોજાનાર ધાર્મિક તહેવારો, મેળાઓ તથા ઉત્સવોની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વિવિધ જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે. અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ડીપી ચૌહાણ દ્વારા જિલ્લામાં હથિયારબંધી જાહેર કરાઈ છે. આ ઉપરાંત જિલ્લા સેવા સદન ભુજ અને તાલુકા કક્ષાની મધ્યસ્થ સેવા સદનની 100 મીટરની ત્રિજ્યાના વિસ્તારમાં વગર પરવાનગીએ જાહેર સ્થળો પર ધરણા, રેલી, સરઘસ, દેખાવ જેવા કાર્યક્રમોમાં ચાર કે તેથી વધુ માણસો એકઠા થવા પર અને ચાર વ્યક્તિઓ ભેગા થઈને આવેદનપત્ર આપવા પર મનાઈ ફરમાવવામાં આવી છે. 3 માર્ચ 2026 સુધીમાં આ જાહેરનામા અમલમાં રહેશે. જાહેરનામાનો ભંગ કે ઉલ્લંઘન કરનાર સામે પોલીસ અધિનિયમની વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. આગામી તારીખ 18મી ફેબ્રુઆરીના રોજ નોલેજ કોન્સોર્શિયમ ઓફ ગુજરાત દ્વારા ઉચ્ચ શિક્ષણમાં સંશોધન અને સુવિધાઓને પ્રોત્સાહન અંતર્ગત રસાયણશાસ્ત્ર ભવન, કચ્છ યુનિવર્સિટી દ્વારા એક દિવસીય રાષ્ટ્રીય સેમિનાર યોજાશે. આ સેમિનારમાં અંદાજે 100 જેટલા પ્રતિનિધિઓ ભાગ લેશે. સેમિનારમાં આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન વચ્ચેનો સંબંધ, ઔષધીય છોડોની રાસાયણિક રચના, હર્બલ દવાઓના ગુણધર્મો અને આધુનિક સંશોધનમાં તેમના ઉપયોગ જેવા વિષયો પર ચર્ચા થશે. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ, સંશોધકો અને શિક્ષકોને હર્બલ વિજ્ઞાન ક્ષેત્રે નવી માહિતી અને સંશોધન માટે પ્રેરણા આપવાનો છે. હવામાન. કચ્છમાં પવનની ઝડપ વધવાને કારણે મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો નોંધાતા દિવસ દરમિયાન લોકોને ગરમીમાંથી રાહત મળી છે. જોકે દિવસ અને રાત્રિના તાપમાન વચ્ચે મોટા તફાવતના કારણે લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે. મોડી સાંજથી લઈને વહેલી સવાર સુધી ઠંડી અનુભવાય છે. આજે 12.4 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે નલિયા રાજ્યના ઠંડા મથકોની યાદીમાં પ્રથમ ક્રમાંકે રહ્યું હતું. જિલ્લા મથક ભુજમાં 15.2 ડિગ્રી અને કંડલામાં 17 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં તાપમાનનો પારો ઉંચકાતા ગરમીમાં વધારો થશે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.